જય હિન્દ ખેડૂત મિત્રો. તો આજે આપણે યુટ્યુબ ચેનલમાં એ બનાસકાંઠા ખેડૂત કરીને ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે બે વીઘાની ચોળી વાવેલી હતી તમને બતાવી દઈએ. તો એમાં પણ ચોળીમાં કેવું છે ઉત્પાદન તેના વિશે આપણે વાત કરીએ તો અમે કાલે એકવાર વેણે તો તો મારે ત્રીસ પોત્રીસ પોત્રીસ ચપલાનું ટાર્ગેટ થયું હતું. હવે બીજા ફેરામાં આપણે હવે જોઈએ તો કેટલી ઉતરશે એ હવે નક્કી થશે. પણ વરસાદના કારણે પહેલાં વારાની અંદર અમને થોડું નુકસાન નડ્યું છે, કારણ કે બધી ચોળી જે અમારા પેલા ખેતરમાં છે તેવી આની અંદર નથી. છતાં પણ તમે જોઈ શકો છો કે આ ખેતરની ચોળી કેવી લાગશે તમારે. જે આપણે પેલા ખેતરમાં હાલ પણ અમારે વીણવાનું ચાલુ છે એ જોરદાર ચોળી છે. એ આપણે એ ખેતરની અંદર મારે એ ખેતરની અંદર મારે એક મહિનો ને આજે પંદર દિવસ જેવું થઈ ગયું છે. તો તેમાં પણ હાલ વીણવાનું ચાલુ છે, સારું ઉત્પાદન છે. આની અંદર પણ હવે ચાલુ થઈ ગયું છે વીણવાનું. ભાવ પણ ત્રીસથી માંડીને ચાલીસ સુધી ચાલુ છે, ભાવ જાય છે ચોળી. કારણ કે અમારી ક્વોલિટી તો ચાલીસ રૂપિયા જતી જ રહેશે આરામથી, કારણ કે તમે ક્વોલિટી એની જોઈ શકો છો. કાલે વીણી છે તો આજનો દિવસ રહેવા દીધી છે, કાલથી વળી ફરીથી વીણવી પડશે. તો આપણે તમને કાલે બતાવીશું તો કેવી નીકળે છે. થોડું ઠંડુ વાતાવરણ હતું એના હિસાબે ઈયળોનો પ્રશ્ન બન્યો છે. તો તેના માટે અમે હવે ટ્રેક્ટરથી દવા છંટકાવ કરવાનો છે. એટલે જે દેખાડું તમને સામે ટ્રેક્ટર આવી ગયું છે. આ ફેરો અમારાની અંદર પહેલી વાર દવા નાખવી પડે છે. પહેલાં ખેતરમાં અમારે દવા નાખવાનો કોઈ પ્રશ્ન બન્યો નહોતો, આની અંદર અમારે દવાનો સ્પ્રે કરવો પડશે. ચોળી તમે જોઈ શકો છો એની હાઇટ, ક્વોલિટી એવું સારું. કારણ કે વરસાદના કારણે નુકસાન થયું છે ઘણું તો, કારણ કે જે આ જગ્યા રહી એ બધી આ ચોળી બંને સાઈડ પડતી થઈ છે. એટલે કે અમારા ચોળીને બહુ સારું હોય છે. તમારે જો અમારા જેવી ચોળી આવે છે કેવી આવે છે કમેન્ટમાં કરજો મિત્રો. તો અમારું બિયારણ જે લોકો અમે કીધું હતું કોમેન્ટમાં બતાવતા કે કયું બિયારણ વાપરો છો વિષ્ણુભાઈ તમે, તો એમને આપણે જરૂરથી કીધું હતું કે અમે આ બિયારણ વાપરીએ છીએ.
તો જે ખેડૂત મિત્રોને માહિતીની જરૂર હોય તો આપણને કોમેન્ટ કરજો. આપણે અવશ્યથી દરેક ખેડૂતને કહીશું કે ના, કારણ ઠંડા વાતાવરણના હિસાબે ઈયળનો પ્રશ્ન પડ્યો છે. તો આજે પહેલી વાર આપણે આની અંદર ઈયળનો સ્પ્રે કરવા જઈ રહ્યા છીએ, કારણ કે ચોળીની અંદર મોટાભાગે જો કોઈ બગાડ આવતો હોય તો ઈયળનો પ્રશ્ન બનતો હોય છે. બાકી ચોળીમાં સૌથી ઓછો ખર્ચો બે છે. વાવેતર કરવાના ટાઈમે વત્તા કોઈ દવાની જરૂર ખાસ પડતી નથી. જે લોકો ફાલ ફૂલ માટે દવા વાપરે છે એ તો ના વાપરે તો સારું રહે, કારણ કે અમે ફાલ ફૂલ માટે દવા વાપરતા નથી. છતાં તમે તો અમારા ખેતરની ચોળી જોઈ શકો છો. એટલે ખેડૂત મિત્રોને એટલું જ કહેવા માગું છું કે તમે જો ફાલ ફૂલની દવા વાપરો છો તો એના હિસાબે છોડની અમુક ટાઈમે અસર થતી હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ ફાલ ફૂલ માટે દવા ના વાપરવી, કારણ કે તમે એક જ ફેરાવની અંદર બધી ચોળી લઈ દો છો, પાછળના બોમાં આવવાના મુશ્કેલ પડતા હોય છે. તો તમે જો એમાં દવાનો ઉપયોગ ઓછો કરશો ફાલ ફૂલ માટે તો બહુ સારું રિઝલ્ટ રહેશે તમારે. તો અમે ઈયળો માટે કઈ દવા વાપરીએ છીએ ચાલો તમને એ પણ બતાવી દઈએ, કારણ કે અમારે ઈયળો માટે મને એક જ દવાનો ઉપયોગ કરું છું, એ આ ફેરો કરીશ, કારણ કે આપણે વિડીયામાં બતાવી દઈશું આપણે જે કામ કરીએ છીએ કે ભાઈ કેટલું બનાવીએ છીએ, કઈ નથી બનાવતા. આ બંને સાઈડનો બેડ જોઈ શકો છો તમે. આપણે ગેપ જે દિવસ બનાવી હતી કે કેટલી જગ્યા રાખેલી હતી, તો છતાં પણ આજે બંને સાઈડની જગ્યા પેક થઈ ગઈ છે. તો આજે આખા ખેતરમાં આપણે ઈયળની દવા છંટકાવ કરવાનો છે. કઈ દવા છે ચલો તમને હું બતાવી દઈએ, તો તમે પણ સારી દવા વાપરો. એનું ટેકનિકલ પણ બહુ સરસ છે. તો ઈયળા માટેની દવા આવી ગઈ છે આપણે.
કારણ કે ઈયળોને બહુ ત્રાસ આપી દીધો છે, એની અંદર બગાડ વધારાઈ ગયો છે. તો ચાલો ખેડૂત મિત્રો, તો આપણે હવે ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મુલાકાત કરીશું, તો તેમાં પણ તમને આપણે માહિતી આપીશું અને આપણે યુટ્યુબ ચેનલમાં બને એમ સાચી માહિતી આપવાની કોશિશ કરીશું આપણે. જય હિન્દ ખેડૂત મિત્રો.